Hello friends, welcome to Nigam Thakkar recipes. આજે આપણે અમદાવાદના પ્રખ્યાત street food ચોળાફળીની સાથે સર્વ કરવામાં આવતી એકદમ ચટપટી અને ટેસ્ટી ચટણી બનાવીશું. આ ચટણીને આપણે ગરમ કે ઠંડી કોઈપણ રીતે સર્વ કરી શકીએ છીએ અને તેને ઘરમાં જ ઉપલબ્ધ સામગ્રીમાંથી ફક્ત દસ મિનિટમાં બનાવી શકાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. ચોળાફળીની ચટણી બનાવવા માટે મેં વન ફોર્થ કપ એટલે કે વજનમાં જોવા જઈએ તો પચીસ ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તેને એક મોટા મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું અને તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી હેન્ડ બીટર વડે ચણાના લોટના બિલકુલ લમ્સ ન પડે તે રીતે તેનો ગોળ બનાવીશું. એક સાથે વધારે પ્રમાણમાં પાણી ન ઉમેરવું. આ ચટણી બનાવતી વખતે માપ ખાસ ધ્યાનમાં રાખવું, તો તે ટેસ્ટમાં બહાર લારી પર ચોળાફળી સાથે સર્વ કરવામાં આવે છે તેવી જ બનશે. ચટણી બનાવવા માટેની દરેક સામગ્રીના માપ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યા છે. આ રીતે અડધા કપ પાણીનો ઉપયોગ કરીને તેમાં ચણાનો લોટ ઓગાળી દીધો છે. તેમાં બીજું દોઢ કપ પાણી ઉમેરી એકદમ પાતળો ગોળ તૈયાર કરીશું. આટલો ગોળ બનાવવા માટે પાંચસો એમએલ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે તૈયાર કરેલા ગોળને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકી રાખીશું. મેં પચીસ ગ્રામ કુમળી દાંડી સાથે સમારેલી ફ્રેશ કોથમીર લીધી છે અને તેની સાથે પચીસ ગ્રામ ફુદીનાના ફ્રેશ પાન લીધા છે. આ ચટણીમાં ફુદીનાની દાંડી ઉપયોગમાં ન લેવી, ફક્ત પાન ચૂંટીને લેવા. જો તમે દાંડી ઉમેરશો તો ચટણીમાં તેનો થોડો કડવો ટેસ્ટ આવશે. તીખાશ માટે ચારથી પાંચ નંગ લીલા મરચાં અને બે ઇંચ છોલીને સમારેલું આદું લીધું છે. હવે આ બધી જ સામગ્રીને એક મોટા મિક્સર જારમાં કાઢી લઈશું. આ ચટણીની રેસીપી મને ચોળાફળીની લારીવાળા ભૈયા પાસેથી શીખવા મળી છે. જો તમને વધારે તીખી ચટણી પસંદ હોય તો એકાદ નંગ મરચું વધારે ઉમેરવું. કોઈપણ ચટણી બનાવતી વખતે તેમાં ફુદીનો ફ્રેશ જ ઉમેરવો. જો એક બે દિવસ વાસી પડી રહેલો હશે તો ચટણીમાં તેની ટિપિકલ ફ્લેવર આવશે. ફુદીનો, કોથમીર અને ચણાનો લોટ ત્રણેયનું માપ સરખું રાખવું. હવે તેમાં મસાલામાં અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તેમાં ખટાશ માટે પાંચ ચમચી લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ ઉમેરીશું. તમે લારી પર જે ચોળાફળી ખાઓ છો તેની સાથે સર્વ કરવામાં આવતી ચટણીમાં લીંબુના રસ કે દહીંની ખટાશ નથી હોતી. તેઓ લીંબુના ફૂલનો જ ઉપયોગ કરે છે. પણ જો તમે હેલ્થ કોન્શિયસ હો કે લીંબુના ફૂલની એલર્જી હોય તો તમે બે ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી શકો છો, પણ લીંબુના ફૂલના લીધે ચટણી વધુ ટેસ્ટી બનશે. ચટણીને લાંબા સમય સુધી ગ્રીન રાખવા માટે તેમાં બે બરફના ટુકડા અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી અને બધી જ સામગ્રીને સરખી રીતે બ્લેન્ડ કરી લઈશું.
બધી જ સામગ્રીને મિક્સરમાં પીસી લીધા બાદ હવે એકદમ સ્મૂથ એવી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે. આ પેસ્ટમાં જરૂર મુજબ ઠંડુ પાણી અને જલજીરા ઉમેરી તમે પાણીપુરીનું ગ્રીન પાણી પણ બનાવી શકો છો. આપણે જે ચણાના લોટ અને પાણીનો ઘોળ બનાવ્યો હતો તેમાં તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ બધી ઉમેરી દઈશું અને બંનેને એકબીજા સાથે મર્જ થાય તે રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરી તેને પણ મિક્સ કરી લઈશું. આ ચટણીમાં લાલ મરચું કે બીજા કોઈપણ પ્રકારના ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં નથી આવતો, જેના લીધે તે એકદમ સરસ ગ્રીન બને છે. હવે તૈયાર કરેલા મિશ્રણને એક કઢાઈમાં કાઢી લઈશું. આ ચટણીને ગરમ કરીને બનાવાતી હોવાથી કઢાઈ જાડા તળિયાવાળી હોય તેવી જ લેવી, જેથી બેસન તળિયે ચોંટી ન જાય. હવે ગેસ ચાલુ કરી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચટણીની કન્સિસ્ટન્સી મીડિયમ થીક થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું. જો તમે આ રીતે ચટણીને હલાવશો નહીં તો તેમાં બેસનના લમ્સ પડી જશે. મોટાભાગના લોકોના ઘરમાં ચોળાફળી દિવાળીના તહેવારમાં બનતી હોય છે અથવા તો માર્કેટમાંથી તૈયાર પેકેટ લાવીને તેને તળતા હોય છે. પણ અમદાવાદમાં ઘણા શોખીનો એવા છે કે જેમને દર રવિવારે સાંજે નાસ્તામાં લારી પર મળતી ચોળાફળી અને ચટણી ખાવાની આદત હોય છે. તેનું મુખ્ય કારણ આ ચટણી છે, કારણ કે તેની ચટણી એટલી સ્વાદિષ્ટ બને છે કે તમે વારંવાર ચોળાફળી ખાવાનું મન થાય છે. જે લોકોને ચોળાફળી બનાવવાની લેન્ધી પ્રોસેસ કરવાની આળસ આવતી હોય અથવા તો સમયની અનુકૂળતા ના હોય, તેઓ ખૂબ જ ઓછા સમયમાં ચોળાફળી ફ્લેવરની સેવ પણ બનાવી શકે છે. તેની રેસિપીની લિંક મેં ઉપર આઈ બટન પર અને વિડીયોના એન્ડ સ્ક્રીન ઉપર આપી છે. ચાર મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ કર્યા બાદ ચણાનો લોટ કૂક થવાના કારણે ચટણીની કન્સિસ્ટન્સી મીડિયમ થીક થઈ ગઈ છે. આનાથી વધારે સમય તેને કૂક ન કરવી, કારણ કે જેમ તે ઠંડી થશે તેમ તે થોડી વધુ ઘટ થશે. આ ચટણીને તમે હુંફાળી ગરમ કાં તો રૂમ ટેમ્પરેચર પર ઠંડી થાય પછી ફ્રીઝમાં મૂકીને એકદમ ઠંડી પણ સર્વ કરી શકો છો. આ રીતે ખદખદવા લાગે એટલે ગેસ બંધ કરી તેના ઉપર ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે સીજવા દઈશું. તૈયાર કરેલી ચટણીને ચોળાફળીની સાથે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો હવે જ્યારે પણ તમને બહારની ચોળાફળી ખાવાની ઈચ્છા થાય તો તમે પણ આ રીતે ચટણી ઘરે બનાવી શકો છો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તેને પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવી ઓલ બટન પર ક્લિક કરશો તો આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. Thanks for watching this video.